આજે હું તમારી સાથે શેર કરીશ સિંગની ચીકીની રેસીપી. માર્કેટમાં મળે એવી અને ખાવામાં એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. આ સીંગની ચીકી પરફેક્ટ માપ સાથે અને અમુક ટિપ્સ સાથે આજે આપણે ઘરે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. માર્કેટ જેવી સીંગની ચીકી બનાવવા માટે સામગ્રીનું માપ આપણે જોઈ લઈએ. મેં અહીં 2 કપ જેટલા સિંગદાણા લીધા છે. ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું તમે માપ સેટ કરી લેજો. અને આ સિંગદાણા મેં અહીં કાચા સિંગદાણા લીધા છે. તેની સામે મેં અહીં જે વાટકીના માપથી સિંગદાણા લીધા છે તે જ વાટકીના માપ પ્રમાણે આપણે 2 કપ જેટલો ગોળ લેવાનો છે. ગોળને મેં ઝીણો સુધારી લીધો છે, તેથી ગોળ છે તે જલ્દીથી મેલ્ટ થઈ જાય અને તેમાં એક પણ ગોઠલી ના રહે. આ chikki બનાવવા માટે અહીં આપણે ઓર્ગેનિક એટલે કે દેશી ગોળનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર આપણી chikki છે તે કાળી થઈ જશે. અહીં chikki બનાવવા માટે આપણે કોલ્હાપુરી ગોળનો જ ઉપયોગ કરવાનો છે, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે chikki બનાવવા માટે આપણે સિંગદાણાના ફોતરા કાઢવા પડશે, તો તેના માટે મેં અહીં જાડા તળિયાવાળી કડાઈ લીધી છે. તો હવે તેમાં આપણે 2 કપ જેટલા સિંગદાણા એડ કરી દઈશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે સિંગદાણાને સારી રીતે શેકી લેવાના છે. સિંગદાણાને આપણે સતત આવી રીતે હલાવતા રહેવાનું છે. chikki બનાવતા પહેલાં સિંગદાણાને શેકવા ખૂબ જ જરૂરી છે. તેનાથી શેકેલા સિંગદાણાનો નટી ફ્લેવર ચિક્કીમાં ખૂબ જ સરસ એવો આવે છે. ઘણીવાર આપણે માર્કેટમાં મળતી ફોતરા વગરની સિંગનો પણ chikki બનાવવામાં ઉપયોગ કરીએ છીએ, પરંતુ તમે આવી રીતે એકવાર સિંગદાણાને શેકીને પછી તેની chikki બનાવશો તો 100% તમારી chikki માર્કેટ જેવી જ ક્રન્ચી અને ટેસ્ટી બનશે. તો લગભગ 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને સિંગદાણા છે તે સરસ એવા શેકાઈ ગયા છે. હાથમાં સિંગદાણાનો એક દાણો લઈને ચેક કરીએ તો સહેલાઈથી તેમાંથી ફોતરા નીકળી જાય છે. એટલે હવે આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દઈશું. હવે શેકેલા સિંગદાણાને એક કોટનના કપડામાં નાખી દઈશું અને આ સિંગદાણાને કોટનના કપડાથી આવી રીતે આપણે મસળતા જઈશું. લગભગ 3થી 4 મિનિટમાં જ બધા સિંગદાણાના ફોતરા નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે સિંગદાણા થોડા એવા ગરમ હોવાના કારણે સિંગમાંથી ફોતરા છે તે સહેલાઈથી નીકળી જાય છે. હવે સિંગદાણામાંથી આપણે ફોતરાને અલગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં સિંગદાણાના ફોતરા કાઢી અને તેને એક થાળીમાં કાઢી લીધા છે. અને આ દાણા પર આ રીતનું મેં ભાખરી કે પરોઠા શેકવાનું મેં આ લીધું છે અને તેનાથી આપણે દાણાને પ્રેસ કરશું અને તેના થોડા નાના નાના ટુકડા કરી લઈશું. કોઈ પણ વજનવાળી વસ્તુથી પણ તમે આવી રીતે સિંગદાણાના અધકચરા ટુકડા કરી શકો છો. આ સિંગદાણાને આવી રીતે ટુકડા કરીને chikki બનાવવાથી તેનો નટી ટેસ્ટ ચિક્કીમાં ખૂબ જ સરસ આવે છે.
તો તમે જોઈ શકો છો કે મેં સિંગદાણાના સરસ એવા ટુકડા કરી લીધા છે. હવે chikki બનાવવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ રાખીશું અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી નાખવાથી ચિક્કીમાં સરસ એવી શાઇનિંગ આવે છે અને ખાવામાં તે બિલકુલ સોફ્ટ બને છે. અહીં ઘી આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે ઝીણો સુધારેલો ગોળ આપણે તેમાં એડ કરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ ગોળને આપણે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે ગોળને આપણે આવી રીતે ઝીણો સુધારેલો છે, તો તેને કારણે ગોળ છે તે ફટાફટ મેલ્ટ થઈ જાય છે. ગોળને આપણે ત્યાં સુધી કૂક કરવાનો છે કે જ્યાં સુધી ગોળનો કલર બદલાઈ ના જાય અને આપણે આ ગોળને જ્યારે પાણીમાં એડ કરીએ તો તે ક્રિસ્ટલની જેમ તૂટી જવો જોઈએ. તો 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને મેલ્ટ થયેલા ગોળને આપણે ચેક કરવા માટે મેં અહીં વાટકીમાં થોડું પાણી લીધું છે અને તેમાં આ ગોળને આપણે એડ કરીશું અને તેને આપણે ચેક કરી લઈશું. હાથમાં લઈને આવી રીતે આપણે ચેક કરીએ તો ગોળ છે તે ચિંગમની જેમ ખેંચાય છે. That means કે ગોળ હજી આપણો કાચો છે. ફરીથી આપણે ગોળને સતત આવી રીતે હલાવતો રહેવાનો છે. ગોળનો ડાર્ક ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે ગોળને કૂક કરવાનો છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ફરીથી 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે ગોળના પાયાને ફરીથી આપણે પાણીમાં નાખી અને તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગોળ છે તે ક્રિસ્ટલની જેમ સરસ રીતે તૂટી જાય છે. That means કે આપણો ગોળ છે તે સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે લો પર કરી દઈશું અને ગોળમાં સિંગદાણાને એડ કરી લઈએ અને સારી રીતે તેને મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે સિંગદાણા અને ગોળ છે તે સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે અહીં પ્લેટફોર્મ પર થોડું એવું ઘી લગાડી લઈએ અને આવી રીતે તેને ગ્રીસ કરી લઈએ. તમે અહીં સ્ટીલની થાળીનો પણ ઉપયોગ કરી શકો છો. થાળી પર થોડું એવું ઘી લગાડી થાળીને સરસ રીતે ગ્રીસ કરીને પણ chikki તમે બનાવી શકો છો. તો હવે બધું જ ચિક્કીનું મિશ્રણ છે તે આપણે પ્લેટફોર્મ પર ઘી લગાડેલી જગ્યા છે તેના પર નાખી દઈશું. સૌથી પહેલાં હાથની મદદથી આપણે આવી રીતે તેને ગોળ ગોળ બનાવી લઈશું. ત્યારબાદ વાટકીની મદદથી આવી રીતે તેને ફેલાવશું. હવે વેલણની મદદથી ચિક્કીને આપણે વણી લઈશું. તમારે કેટલી જાડી કે કેટલી પાતળી રાખવી છે તે પ્રમાણે ચિક્કીને વણી લેવાની છે. હવે ગરમ ગરમ chikki પર ચપ્પાની મદદથી આપણે કટ લગાડી લઈશું. ચિક્કીના પીસીસ તમે નાના અથવા મોટા પણ કરી શકો છો. તો આવી રીતે ગરમ ગરમ chikki પર આપણે કટ લગાડીશું તો જ્યારે chikki ઠંડી થઈ જશે તો ત્યારે તેના પીસ છે તે બહુ સરસ રીતે અને સહેલાઈથી બની જશે. હવે આ ચિક્કીને આપણે ઓછામાં ઓછી 1 કલાક સુધી ઠંડી થવા દઈશું. તો 1 કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો chikki છે તે એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે તેના આપણે પીસીસ કટ કરી લઈએ. તો રેડી છે આપણી સીંગની ચીકી. તો તમે આ ઉત્તરાયણના તહેવાર પર સિંગની ચિક્કીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.